ગુજરાતના વિડીયો ઉતારે. આલી પેન્સિલ આલી આલી
સુપર પેન્ટિંગ હો, મસ્ત મસ્ત પેન્ટિંગ છે ભાઈ.
આપણે
રાજસ્થળી ગામ છે આવડું. આ શાળા છે અમારા ગામની. આખી
મોટી છોકરીને બાવણા ગાડી કરી નાખે, ટાંકાને તૂટી નાખજો.
પ્રાથમિક શાળા છે. શાળા ઝુકેગા નહીં. ભાઈઓ આવ્યા છે, પેન્ટિંગ કરે છે મસ્તીનું. બન્યા રહેજો મિત્રો. લાઈક કો લાઈક કરતા, ચેનલ કો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મસ્ત મસ્ત welcome, સરસ. આ ભાઈઓ પેન્ટિંગ કરી રહ્યા છે, જુઓ. આ બધી પેન્ટિંગની સામગ્રી છે એની, કલર છે આ બધા.
થોડા મારી ઊભી પીછે જાડે પીછે જ મારી દેવા આખું બાવણું. હાલો,
લાઈક કો લાઈક કરી દેજો, ચેનલ કો સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો મિત્રો.
હા, જય શ્રી કૃષ્ણ.
કોમેન્ટ લખતા રહેજો.
હા હા હા. હમ. અને એ ત્યાંથી કઈ આધાર કાર્ડ બાધાર કાર્ડ કઈ મળે એમ નથી? હા હા. હમ હમ. હા હા, એન બાપા અહીંયા. હા.
મકાન બનાવ્યું છે, શાળા મસ્ત મસ્ત બનાવ્યું છે.
હમ. એ તો પેલા તો અહીંયા એના રિક્વેસ્ટ કરીને કે એટલે કરી નાખે.
ચલો મિત્રો, લાઈક કો લાઈક કરી દેજો, ચેનલ કો સબસ્ક્રાઈબ કરી દેજો.
ના ના, વાંધો નહીં.
નવા હોય તો મારી ચેનલમાં જોતે રહેજો ભાઈલા.
ડોક્યુમેન્ટ મને નાખો તો હું જોઈ લઉં.
Thank you.
હા, એ વાંધો નહીં.
પેન્ટિંગ છે, શાળા છે અમારા ગામની. આ બધા બાળકો છે,
હા, બોર્ડર મારવાનું છે.
સુપર પેન્ટિંગ બનાવે છે આવડા લોકો. જો મસ્ત મકાન જ બનાવી દીધું હાઈ ક્લાસ. દેખો જો, આ બે ભાઈઓ છે.
લઈ લો ને, બીજો કલર લઈ લો.
જો આ બધી કલરની સામગ્રી છે. આ બધું પેન્ટિંગ એણે જ બનાવ્યું છે, આજનું છે આ. જો અટાણ પેન્ટિંગ ચાલુ જ છે જો પેલા. Thank you, bye bye. નવા હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, thank you.